હલો હલો, બોલ્યો કષ્ટભંજન દેવની, સ્વામિનારાયણ ભગવાનની, ગોપીનાથજી મહારાજની જય. જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય કોળી સમાજ. સર્વાવતાર ધરતારમ મુક્તિ મુક્તિ પ્રદાયકમ વંદેમ શ્રેષ્ઠ દેવોત્તમ હરિ કૃષ્ણ મનોહરમ. મનોજવમ મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયોધ મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યમ. કે સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જ હોવા છતાં એને કશું ન કામ આવે છે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જ હોવા છતાં એને કશું ન કામ આવે છે. મળે યશ અને કીર્તિ જેથી ફૂલાય ગૌરવથી છાતી, જેથી સારે બાજુથી ઘેરાય ને ત્યારે મારા બાપ ઓઠે રામ આવે છે. તે છતાં જીવન જીવવાની એક જડીબુટ્ટી બતાવી દઉં, કવિરાજ કહે છે. તે છતાં જીવન જીવવાની એક જડીબુટ્ટી બતાવી દઉં કે જ્યારે દુનિયામાં દવા કામ ન લાગે ને ત્યારે કોકની દુવાઓ કામ લાગે છે. કે સુખ નથી ફાવી કે સુખ નથી ફાઈવ સ્ટાર હોટલમાં, સુખ નથી દારૂની બોટલમાં, સુખ નથી રૂપિયાના ટોટલમાં, સુખ નથી છીકણીની ડબ્બીમાં, પણ સાચું સુખ છે શ્રી હરિની છબીમાં. जो सरफिरे होते हैं इतिहास वही लिखती है, समझदार तो लोग सिर्फ उनके बारे में पढ़ते हैं। परख अगर हीरे की करनी है तो अंधेरे का इंतजार करो, वरना धूप में तो कांच के टुकड़े भी चमकती है। सच्चे इंसान और हिम्मत वाले की परीक्षा तो मुश्किलियां में भी होती है। वो मार्ग सीधा नहीं था, बहुत कठिन था। અને હનુમાનજીને જેટલી રામમાં પ્રીતિ, ભક્તિ અને ભરોસો હતો એટલો બીજાને નતો, કારણ કે જેટલો ભરોસો મોટો ને એટલો ભગત મોટો. કે નામ કષ્ટભંજન માથો મૂકને દુઃખ દૂર થઈ જાય, એના ચરણમાં શનિની પનોતી. ચરણમાં ઓલી જે સ્ત્રી દેખાશે કોણ છે? શનિ. આખી દુનિયાને શનિ નડે, પણ સાળંગપુર દાદાના દરબારમાં આવે ને એને કષ્ટી ના નડે ને શનિ ના નડે. આ પ્રથા ત્યાં સદગુરુ ગોપાળાનંદ સ્વામિનારાયણ ભગવાનના મહાન સંત થઈ ગયા. એના આશીર્વાદ આપ્યો છે આ ધરતીને કે આ ધરતીની અંદર જે કોઈ જીવ આવશે એના દુઃખ માત્ર દૂર થાય. કે ચરણે શીશ નમાવું અને દોડવું નહીં કાંઈ દૂર, ચરણે શીશ નમાવું અને દોડવું નહીં કાંઈ દૂર, ધામ ધરમદન ટુકડું તમે પહોંચો સાળંગપુર.
કે બળ બુદ્ધિ અને ચાતુરી અને સમજણ ને વળી જ્ઞાન, બળ બુદ્ધિ અને ચાતુરી સમજણ ને વળી જ્ઞાન, એવો સમર્થ સાળંગપુરનો હાજરા હાજુર છે હનુમાન, હાજરા હાજુર છે હનુમાન. કે તો અમે ગોપીને કે કે આળસથી કટાવા કરતા મહેનતથી ઘસાઈ જવું સારું, એવું આ અહીંયા સુંદર મજાનો તૃતીય એકવીસ દીકરીના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન થયું છે. તો અમે ખૂબ ખૂબ રાજી થયા છીએ અને અમે ગોપીનાથજી મહારાજ અને કષ્ટભંજન દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એમની ઈચ્છા પૂરી કરે અને મનોકામના પૂર્ણ કરે અને ગોપીનાથજી મહારાજ અને કષ્ટભંજન દેવ એમને ખૂબ પ્રગતિ કરાવે અને એમનો પરિવાર ખૂબ સુખી રહે એવી અમે ગોપીનાથજી મહારાજ અને કષ્ટભંજન દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને એક વાત કહીએ તો કે ઇન હાથોં કી લકીરોં પર ભરોસા મત કરના યારો, ઇન હાથોં કી લકીરોં પર ભરોસા મત કરના યારો, ક્યોંકિ તકદીર તો ઉનકી ભી હોતી હૈ જિસકે હાથ ભી નહીં હોતે, હાથ ભી નહીં હોતે. તો બોલો કષ્ટભંજન દેવની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. અને મેં દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ કે તમારા હાથે આવા ને આવા ખૂબ મોટા સમૂહ લગ્ન થતા રહે એવી અમે દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ. બોલો કષ્ટભંજન દેવની, સ્વામિનારાયણ ભગવાનની, ગોપીનાથજી મહારાજની જય. જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ.
ખૂબ ખૂબ ધન્યવાદ. એકવાર અમારા આર્યન ભગતને, કે જે આપણા સર્વ કોઈ માટે તો એક શાન અને આપણું ઘરેણું કહી શકાય, નાની ઉંમરમાં જે અપૂર્વ સિદ્ધિ ધરાવે છે એવા આર્યન ભગત, જોરદાર તાળીઓ થવી જોઈએ.